નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો દાળ ચોખા પલાળવાની કે પીસવાની ઝંઝટ વગર, સોડા કે ઈનોના ઉપયોગ વગર આજે આપણે ફટાફટ બની જાય, ખાવામાં ટેસ્ટી, એકદમ ચટપટો અને હેલ્ધી એવો નવો નાસ્તો બનાવીશું. તો એના એ જ ઢોકળાને ઇડલી ખાઈને કંટાળી ગયા હો ને, તો એકવાર આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ નાસ્તાને ટેસ્ટી બનાવવા માટે આપણે એક મસાલો પણ રેડી કરીશું, જેથી આ નાસ્તો જે છે ને ઘરમાં નાનાથી લઈ મોટા દરેકને એકદમ ચટપટો લાગે અને બધાને ભાવે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઈક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો માપ માટે અહીં જે છે મેં એક નાની તપેલી લીધેલી છે. તો એક તપેલી ભરીને જાડા પૌવા લેવાના છે. તો લગભગ આપણા ઘરમાં અવેલેબલ જ હોય છે. તો નળ નીચે એકદમ સરસ છૂટ પાણી આપણે ધોઈ લેવાના છે. અને જે તપેલીથી મેં પૌવા લીધા એ જ તપેલીથી એક ચતુર્થાંશ કપ એટલે કે એક ચતુર્થાંશ તપેલી ભરીને મેં સોજી લીધેલી છે. તો રવો કે સોજી તમારી પાસે જે અવેલેબલ હોય એનો ઉપયોગ તમે કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને જે એક તપેલી ભરીને આપણે પૌવા લીધા એ જ તપેલી ભરીને આપણે ખાટી દહીં લેવાની છે. તો છાશનો ઉપયોગ નથી કરવાનો, દહીં જ લેવાની છે. અને પ્રયત્ન એવો જ કરવો કે ખાટી હોય, બહુ સરસ ટેસ્ટ આવશે. તો પૌવાને સ્મેશ કરતાં કરતાં આપણે સરસ દહીં, સોજી અને પૌવાને સાથે મિક્સ કરી લેવાના છે. તો આ મિશ્રણને આપણે ગ્રાઇન્ડ નથી કરવાનું, ફક્ત દસથી પંદર મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે. તો મહેમાન આવે કે ફટાફટ કંઈક ચટપટું ટેસ્ટી લાઇટ લાઇટ ખાવાનું મન થાય, બહુ તળેલું ન ખાવું હોય, ઓછા તેલમાં બની જાય એવો નાસ્તો કે ખાવાની ઈચ્છા હોય બ્રેકફાસ્ટ કે, તો આ બેસ્ટ ઓપ્શન છે. એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એક મસાલો રેડી કરી લઈશું, જેના માટે આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું લેવાનું છે. ખીરામાં મિશ્રણમાં આપણે ઓલરેડી મીઠું ઉમેરેલું છે એટલે વધારે નહીં ઉમેરીએ. ચપટીક જેટલો સંચળ પાવડર લઈશું, બહુ જ સરસ ચટપટો ટેસ્ટ આવશે. એક ટીસ્પૂન જેટલો કે અથવા તો કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે મરી પાવડર લેવાનું. એક ટીસ્પૂન જેટલું જીરું પાવડર લઈશું, એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન જેટલો સાંભાર મસાલો લઈશું. ચપટીક જેટલી હળદર લઈશું, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. તો સાંભાર મસાલાની જગ્યાએ તમને પાઉંભાજીનો મસાલો લેવો હોય તો તમે એ પણ લઈ શકો છો. પેરી પેરી મસાલો ગમે તો પેરી પેરી મસાલો પણ લઈ શકો. એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, ચપટીક જેટલી હિંગ લેવાની છે અને એક ટીસ્પૂન જેટલી પીસેલી ખાંડ લઈશું. તો ખાંડ જે છે એ સરસ બેલેન્સ કરશે ખટાશ અને મીઠાશને. આપણે સાથે સાથે અહીં આમચૂર પાવડર પણ લીધેલો છે. તો બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે.
અને જે મિશ્રણને આપણે રેસ્ટ કરવા માટે મૂક્યું હતું એ પણ સરસ સેટ થઈ ગયું છે. હવે જાળીવાળા વાસણ ઉપર આપણે હળવું એવું તેલ લગાવી લઈશું, જેથી કરીને જ્યારે પણ આપણે આ નાસ્તાને સ્ટીમ કરીએ તો સરસ ફટાફટ અનમોલ્ડ થઈ જાય. અને હાથ ઉપર પણ હળવું એવું તેલ લગાવી લેવાનું છે. અને આ રીતના મીડિયમ સાઇઝની આપણે જે રીતના આલુ ટિક્કી નાની નાની બનાવતા હોઈએ પેટીસ, એ શેપમાં આપણે આ નાસ્તાને જે છે એ રેડી કરવાનું છે. જો તમને એમ લાગે કે પ્રોપર નથી બનતા શેપમાં, તો તમે થોડીક સોજી જે છે હજી ઉમેરી શકો છો, પણ માપને જે છે એ થોડુંક ધ્યાનમાં રાખીને મિશ્રણ બનાવવાનું, જેથી કરીને આપણે એકદમ પરફેક્ટ જે છે આનું ખીરું જે છે મિશ્રણ બની જાય. એક કપ પૌવા લઈએ જાડા તો એની સામે એક ચતુર્થાંશ કપ જેટલી જ સોજી લેવાની અને એક કપ જેટલી જ ખાટી દહીં લેવાની. તો એક પ્લેટમાં સમાય એટલી ટીકી જે છે મેં બનાવી લીધેલી છે. બાકી બીજી જે છે આપણે સેકન્ડ રાઉન્ડમાં સ્ટીમ કરવાની. તો હાઈ ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ આપણે આ નાસ્તાને જે છે એ સ્ટીમ કરવાનું છે. તો સોડા, ઈનો આપણે કશું જ નથી ઉમેરેલું, તેમ છતાંય તમે જુઓ હળવી એવી ફૂલી પણ ગઈ છે અને ખાવામાં એકદમ સોફ્ટ બને છે. રેસીપીને તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને વારંવાર બનાવવાનું મન થશે. તો ટૂથપીક જે છે એકદમ ક્લીન બારે આવી છે, that means નાસ્તો જે છે સરસ સ્ટીમ થઈ ગયો છે. આ રીતના મેં બધી જ ટીકી જે છે સ્ટીમ કરી લીધેલી છે. હવે કડાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું મેં અહીં સિંગતેલ લીધેલું છે. સિંગતેલમાં વધારે ટેસ્ટી બનશે. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલું જીરું, બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, એક ટીસ્પૂન જેટલી હિંગ, મીઠા લીમડાના પાન અને લાલ લીલા મરચાં. તમને સૂકા લાલ મરચાં ઉમેરવા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. બધું જ સરસ ચટકે એટલે આપણે આ નાસ્તો જે છે આમાં ઉમેરી દેવાનો. બાળકોને ટિફિનમાં પણ તમે આ નાસ્તો આપી શકો છો, બહુ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ પણ બની જાય છે. તો સરસ મિક્સ કરી અને આપણે જે મસાલો રેડી કર્યો એ મસાલો પણ ઉમેરી દેવાનો છે. તો આમને આમ કદાચ ફીકું લાગી શકે, પણ જો તમે આ મસાલા સાથે બનાવશો તો બહુ ટેસ્ટી લાગશે. તમને બાળકોને મેગી મસાલો સ્પ્રિંકલ કરીને આપવું હોય તો તમે એ પણ ઉમેરી શકો. પેરી પેરી મસાલો પણ ટેસ્ટી લાગે છે. ઝીણા સુધારેલા લીલા ધાણા ઉમેરીશું અને બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે. ટોમેટો સોસ સાથે, ગ્રીન ચટણી સાથે બહુ જ ટેસ્ટી લાગશે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.